Hello friends, welcome to ice Rajkot YouTube channel. Ice Rajkot YouTube ચેનલની અંદર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે મળ્યા છીએ જીકેની જમાવટના સરસ મજાના એપિસોડમાં. તો આ જીકેની જમાવટના એપિસોડ નંબર 819ની અંદર આજે આપણે જોવાનું છે ગુજરાતનું નવું મંત્રીમંડળ, કે ભાઈ કયા મંત્રીને કયો વિભાગ મળ્યો છે તેની સંપૂર્ણ માહિતી એક જ લેક્ચરમાં આપને મળવાની છે. તો આ આપ જે તૈયારી કરી રહ્યા છો એવી જીપીએસસી ક્લાસ 1-2ની પરીક્ષા છે, એસટીઆઈની પરીક્ષા હોય, તલાટી કમ મંત્રી જુનિયર ક્લાર્કની પરીક્ષા હોય, પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈની પરીક્ષા હોય કે ટેટ અને ટાટની પરીક્ષા હોય, તો એની અંદર આ તાજેતરના જે વર્તમાન પ્રવાહ છે એ ખૂબ ઉપયોગી બની રહ્યા છે. તો ચાલો આપણે શરૂ કરીએ. લેક્ચર છે એને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને આપણી ચેનલને છે આપણે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ તો ભાઈ 16 ઓક્ટોબરના રોજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સિવાય તમામ મુખ્યમંત્રી, એની સિવાય તમામ જેટલા મંત્રીઓ છે એમણે મંત્રી પદેથી છે શું આપ્યું હતું? તો કે રાજીનામું આપ્યું હતું. એટલે કે જે જૂનું મંત્રીમંડળ છે, જૂની જે કેબિનેટ છે, એમણે આખે આખી કેબિનેટે છે શું આપ્યું હતું? તો કે રાજીનામું આપ્યું હતું. એટલે કે તમામ મંત્રી છે એમના ખાતા છે ખાલી કરાવાયા હતા અને એકમાત્ર ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ છે એ રહ્યા હતા. ક્લિયર છે? તો હવે વિદ્યાર્થી મિત્રો, એની અંદર પછી થયું એવું કે ભાઈ 17 ઓક્ટોબરના રોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા નવા મંત્રીમંડળની છે એ યાદી જાહેર કરવામાં આવી હતી, બરોબર? કારણ કે નવા છે એ ભાજપના પ્રમુખ છે, પ્રદેશ પ્રમુખ જેને કહેવાય, પહેલા CR Patil સાહેબ હતા, ત્યારબાદ છે નવા પ્રમુખ છે એમની વરણી કરવામાં આવી જગદીશ વિશ્વકર્માજીની. તો આખે આખું એક કહેવાય કે ચેન્જ થયું. તો એની અંદર છે નવા મંત્રીમંડળની યાદી છે જાહેર કરાઈ કે જેમાં ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ છે મુખ્યમંત્રી અને ગુજરાતના નાયબ મુખ્યમંત્રી તરીકે કોની નિમણૂક કરવામાં આવી? તો કે હર્ષ સંઘવી સાહેબની નિમણૂક કરવામાં આવી, કે ઓલરેડી આપણા ગૃહમંત્રી છે એ રહી ચૂકેલા છે. તો ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હવેથી હર્ષ સંઘવી સાહેબ છે, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ છે અને ગુજરાતના રાજ્યપાલ શ્રી છે કોણ છે? તો કે શ્રી આચાર્ય દેવવ્રતજીએ બધાને છે એ નવનિયુક્ત મંત્રીશ્રીઓને છે શપથ લેવડાવ્યા હતા. તો હવે આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો વન બાય વન કે ભાઈ કયા મંત્રીશ્રીને કયું ખાતું ફાળવામાં આવેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ ગુજરાતના નવા મંત્રીમંડળની અંદર મુખ્યમંત્રીની વાત કરીએ તો શ્રી ભૂપેન્દ્રભાઈ રજનીકાંતભાઈ પટેલ, બરોબર? ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, એમની પાસે કયા કયા ખાતા છે? તો કે એક સામાન્ય વહીવટનું ખાતું છે જેને આપણે જનરલ એડમિનિસ્ટ્રેશન છે કહેતા હોઈએ, વહીવટી સુધારણા, તાલીમ અને આયોજન, બિન નિવાસી ગુજરાતી પ્રભાગ, મહેસૂલ અને આપત્તિ વ્યવસ્થાપન, માર્ગ મકાન પાટનગર યોજના, નર્મદા અને કલ્પસર યોજના, ખાણ અને ખનિજ વિભાગ, બંદર, માહિતી અને પ્રસારણ, તમામ નીતિ વિષયક બાબતો અને કોઈ પણ મંત્રીઓને ન ફાળવેલ હોય એ વિષયો છે, ટૂંકમાં તમામ વિષયો છે એનો અબાધિત અધિકાર કોનો છે? તો કે મુખ્યમંત્રીશ્રીનો છે. તો મુખ્યમંત્રી શ્રી કોણ છે? તો કે ભૂપેન્દ્રભાઈ રજનીકાંતભાઈ પટેલ. ત્યારબાદ આપણે વાત કરીએ વિદ્યાર્થી મિત્રો તો શ્રી હર્ષભાઈ રમેશકુમાર સંઘવી, એટલે કે હર્ષ સંઘવી સાહેબ, કે જે ગત મંત્રીમંડળની અંદર છે એ ઓલરેડી ધારાસભ્યશ્રી અને ગૃહ મંત્રી તરીકે છે એની સરસ મજાની ફરજ નિભાવી, તો એ માટે છે એમને નાયબ મુખ્યમંત્રીનું પદ છે આપવામાં આવ્યું, બરાબર. સુરતની મજુરા જે વિધાનસભા છે એના સભ્ય છે અને ગૃહ વિભાગ આખે આખું એમનું છે, બરાબર, એટલે ગૃહમંત્રી ઓલરેડી રહેશે જ. પોલીસ, હાઉસિંગ, જેલ, નાગરિક સંરક્ષણ, ગૃહ રક્ષક દળ અને ગ્રામ રક્ષક દળ, સાથોસાથ સરહદી સુરક્ષા, નશાબંધી અને આબકારી, વાહન વ્યવહાર અને કાયદો, એટલે કે ભાઈ જે જીએસઆરટીસીની જે બસોથી માંડીને પછી પોલીસનું ગૃહ હોય તો એ પણ બધું કોના અંડરમાં આવે છે? સંઘવી સાહેબના અંડરમાં આવે છે. ત્યારબાદ મેઇન કાયદો અને ન્યાયતંત્ર, બરાબર, પોલીસ આખે આખું છે એ હર્ષ સંઘવી સાહેબના નિયંત્રણમાં આવે છે. રમતગમત, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, સ્વૈચ્છિક સંસ્થાઓનું સંકલન, ઉદ્યોગ, લઘુ સૂક્ષ્મ અને મધ્યમ ઉદ્યોગો જેને આપણે MSME ઉદ્યોગ છે એ કહીએ છીએ, અને મીઠા ઉદ્યોગ, છાપકામ, લેખન સામગ્રી, પ્રવાસન અને યાત્રાધામ વિકાસ અને નાગરિક ઉડ્ડયન છે એ કોના અંડરમાં આવે છે? તો કે હર્ષ સાહેબ સંઘવીના છે એ કાર્યકાળની અંદર છે એ આવે છે. તો આ નાયબ મુખ્યમંત્રી વિદ્યાર્થી મિત્રો. હવે આપણે વન બાય વન છે વાત કરીએ કે ભાઈ મુખ્યમંત્રી શ્રીની કેબિનેટ મંત્રીઓમાં કોણ કોણ છે, એટલે કે ભાઈ કેબિનેટ જે હોય તો એની અંદર છે કયા મંત્રીઓને સ્થાન આપ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો સૌપ્રથમ છે શ્રી કનુભાઈ મોહનલાલ દેસાઈ, એટલે કે કનુભાઈ દેસાઈ, એમને સ્થાન આપ્યું છે નાણાં વિભાગ. નાણાં વિભાગ એટલે કે આખે આખો નાણાં વિભાગ એમનો છે. કોનો છે? તો કે કનુભાઈ દેસાઈનો. બજેટ પણ આજ રજૂ કરે છે આપણા ગુજરાત રાજ્યનું. ત્યારબાદ છે શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ પણ કોને આપ્યું છે? તો કે કનુભાઈ મોહનલાલ દેસાઈને છે એ આપ્યું છે. ત્યારબાદની વાત કરીએ તો કે જીતુભાઈ સવજીભાઈ વાઘાણી ભાજપના છે, એ પૂર્વ પ્રદેશ પ્રમુખ છે રહી ચૂકેલા. જ્યારે વિજયભાઈ રૂપાણી સાહેબ હતા ત્યારબાદ છે એ પ્રદેશ પ્રમુખ તરીકે છે જીતુભાઈ વાઘાણી છે, એમણે છે સેવા બજાવી હતી. ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય છે અને કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ એને આપ્યું છે. સહકાર, પશુપાલન, ગૌ સંવર્ધન, મત્સ્યોદ્યોગ, પ્રોટોકોલ એ છે ખાતા એમને આપેલા છે. ત્યારબાદ આવે છે ઋષિકેશભાઈ ગણેશભાઈ પટેલ. તો ઉર્જા અને પેટ્રોકેમિકલ વિભાગ, પંચાયત અને ગ્રામ ગૃહ નિર્માણ વિભાગ અને વૈધાનિક અને સંસદીય બાબતો છે એ કોને આપી છે? તો કે ઋષિકેશભાઈ ગણેશભાઈ પટેલ છે એમને આપેલી છે. આની પહેલાના જે મંત્રીમંડળની હતા એ ઓલરેડી આરોગ્ય મંત્રી તરીકે છે એને ફરજ બજાવેલી છે.
ત્યારબાદ છે કુંવરજીભાઈ મોહનભાઈ બાવળિયા, બરાબર? કુંવરજી બાવળિયા તરીકે છે ફેમસ છે, બરાબર? સાવરકુંડલા, જસદણ એ બાજુ આખે આખો પટ્ટો છે એમને જાણતા હોય તો એમને છે શ્રમ વિભાગ આપવામાં આવ્યો છે, કૌશલ્ય વિકાસ અને રોજગાર અને ગ્રામ વિકાસ છે એ આપવામાં આવ્યો છે. ત્યારબાદ આવે છે નરેશભાઈ મગનભાઈ પટેલ. આ નામ તમારા માટે નવું છે, કારણ કે આ તાજેતરમાં નિમણૂક આપી છે. આદિજાતિ વિકાસ, કુટીર, ખાદી અને ગ્રામોદ્યોગ વિભાગ છે કોને આપ્યો છે? તો કે ભાઈ નરેશભાઈ મગનભાઈ પટેલ છે એમને આપેલો છે. એટલે કે આદિજાતિ બાબત છે એમનો વિકાસ છે કોને આપ્યો છે? તો કે નરેશભાઈ પટેલને આપ્યો છે. ત્યારબાદ વાત કરીએ તો કે ભાઈ અર્જુનભાઈ દેવાભાઈ મોઢવાડિયા પોરબંદરથી છે, બિલોંગ કરે છે. તો અર્જુનભાઈ મોઢવાડિયાને છે એ વન અને પર્યાવરણ ખાતું આપ્યું છે, ક્લાઇમેટ ચેન્જ ખાતું આપ્યું છે અને વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી ખાતું છે આપ્યું છે. કોને આપ્યું છે? અર્જુનભાઈ દેવાભાઈ મોઢવાડિયા. ત્યારબાદ આવે છે ડોક્ટર પ્રદ્યુમનભાઈ વાજા. પ્રદ્યુમનભાઈ ગુણાભાઈ વાજા, એમને સામાજિક ન્યાય અને અધિકારિકતા વિભાગ આપ્યો છે. ત્યારબાદ પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ આપ્યું છે અને ઉચ્ચ અને તાંત્રિક શિક્ષણ આપ્યું છે. કોને? તો કે ડોક્ટર પ્રદ્યુમનભાઈ ગુણાભાઈ વાજા. કેબિનેટ કક્ષાનું છે, એટલે કે શિક્ષણ છે એ વિભાગ કોનો છે? તો કે પ્રદ્યુમન ગુણાભાઈ વાજા સાહેબનો છે. ત્યારબાદ છે રમણભાઈ ભીખાભાઈ સોલંકી. આમને અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષાને લગતી બાબતો છે એમના છે એ કેબિનેટ મંત્રાલય આપવામાં આવ્યું છે. હવે વાત કરીએ આપણે રાજ્ય કક્ષાના મંત્રીશ્રીઓ, બરાબર? તો રાજ્ય કક્ષાના મંત્રીશ્રીઓની અંદર જો અત્યાર સુધી વાત ચાલતી હતી કોની હતી? તો કે કેબિનેટ કક્ષાના મંત્રીશ્રીઓની હતી. હવે છે એ રાજ્ય કક્ષાના મંત્રીશ્રીઓ છે, તો એની અંદર ઈશ્વરસિંહ ઠાકોરભાઈ પટેલ, તો એમને છે એ જળ સંપત્તિ, પાણી પુરવઠાનો સ્વતંત્ર હવાલો છે આપી દેવામાં આવ્યો છે. ત્યારબાદ આવે છે પ્રફુલભાઈ છગનભાઈ પાનસેરિયા. તો પ્રફુલભાઈ પાનસેરિયાને છે કયો? તો કે આરોગ્ય વિભાગ છે આપવામાં આવ્યો છે, પરિવાર કલ્યાણ અને તબીબી શિક્ષણ છે આપવામાં આવ્યું છે અને પ્રોટોકોલ સ્વતંત્ર હવાલો છે આપવામાં આવ્યો છે. ત્યારબાદ વાત કરીએ તો ડોક્ટર શ્રીમતી મનીષા રાજીવભાઈ વકીલ. તો મનીષાબેન વકીલ છે, એમને મહિલા અને બાળ કલ્યાણ વિકાસ છે આપવામાં આવ્યું છે, સામાજિક ન્યાય અને અધિકારિકતા છે એ આપવામાં આવ્યું છે. આની પહેલા એ મંત્રાલય છે એ ભાનુબેન બાબરિયા હસ્તક હતું, બરાબર? હવે છે કોણ આવ્યું છે? તો કે મનીષાબેન વકીલ. ત્યારબાદ આવે છે ભાવનગર ગ્રામ્યના ધારાસભ્ય એવા પરસોત્તમભાઈ ઓધવજીભાઈ સોલંકી, એમને એઝ it is મત્સ્યોદ્યોગ ખાતું જ આપવામાં આવ્યું છે. એમની પહેલાના મંત્રીમંડળમાં પણ એમને મત્સ્યોદ્યોગ જ આપવામાં આવ્યું હતું. ત્યારબાદ છે મોરબીના કાંતિલાલ શિવલાલ અમૃતિયા, એમને છે શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર છે એ ખાતું આપવામાં આવ્યું છે કાંતિલાલ અમૃતિયાને.
ત્યારબાદ રમેશભાઈ ભૂરાભાઈ કટારા, આમને છે એ કૃષિ અને ખેડૂત કલ્યાણ છે અને સહકાર, પશુપાલન, ગૌ સંવર્ધન છે આપવામાં આવ્યું છે રાજ્ય કક્ષાના મંત્રીશ્રીને. ત્યારબાદ આવે છે દર્શનાબેન મુકેશભાઈ વાઘેલા, આમને શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણનું ખાતું આપવામાં આવ્યું છે. ત્યારબાદ કૌશિક કાંતિભાઈ વેકરિયા, આમને છે એ કાયદો અને ન્યાયતંત્ર, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ, વૈધાનિક અને સંસદીય બાબતો છે એમનું મંત્રાલય છે આપવામાં આવ્યું છે. કૌશિકભાઈ વેકરિયા અમરેલી બાજુ છે, એ બાજુના વિસ્તારના છે, ધારાસભ્ય છે. ત્યારબાદ છે પ્રવીણકુમાર ગોરધનભાઈ માળી, આમને છે વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ અને વાહન વ્યવહાર આપવામાં આવ્યું છે રાજ્ય કક્ષાનું. ત્યારબાદ આવે છે ડોક્ટર જયરામભાઈ ચેમાભાઈ ગામિત, આમને છે એ રમતગમત, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, સ્વૈચ્છિક સંસ્થાઓનું સંકલન, ઉદ્યોગ, લઘુ સૂક્ષ્મ અને મધ્ય ઉદ્યોગ, મીઠા ઉદ્યોગ, છાપકામ અને લેખન સામગ્રી, પ્રવાસન અને યાત્રાધામ વિકાસ, નાગરિક ઉડ્ડયન છે કોને આપવામાં આવ્યું છે? તો કે ડોક્ટર જયરામભાઈ ચેમાભાઈ ગામિત. આ રાજ્ય કક્ષાનું છે વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો. ત્યારબાદ ત્રિકમભાઈ બીજલભાઈ છાંગા, આમને ઉચ્ચ અને તાંત્રિક શિક્ષણ છે આપવામાં આવ્યું છે વિદ્યાર્થી મિત્રો. તાંત્રિક એટલે ટેકનિકલ કહેવાશે. પછી શ્રી કમલેશભાઈ રમેશભાઈ પટેલ, આમને છે નાણાં, પોલીસ હાઉસિંગ, જેલ, નાગરિક સંરક્ષણ, ગૃહ રક્ષણ દળ અને ગ્રામ રક્ષક દળ, સરહદી સુરક્ષા, નશાબંધી અને આબકારી ખાતું છે એ રાજ્ય કક્ષાએ છે આપવામાં આવ્યું છે. ત્યારબાદ આવે છે સંજયસિંહ વિજયસિંહ મહિડા, આમને છે મહેસૂલ અને આપત્તિ વ્યવસ્થાપન, રેવન્યુ એન્ડ ડિઝાસ્ટર મેનેજમેન્ટ, પછી પંચાયત અને ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસનું ખાતું છે આપવામાં આવ્યું છે. કોને? સંજયસિંહ વિજયસિંહ મહિડા. ત્યારબાદ આવે છે શ્રી પૂનમચંદ છનાભાઈ બરંડા, આમને આદિજાતિ વિકાસ, અન્ન અને નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતોનું રાજ્ય કક્ષાનું જે મંત્રાલય છે એ આપવામાં આવ્યું છે. ત્યારબાદ આવે છે શ્રી સ્વરૂપજી સરદારજી ઠાકોર. તો સ્વરૂપજી ઠાકોરને છે ખાદી, કુટીર અને ગ્રામોદ્યોગ આમનું ખાતું છે આપવામાં આવ્યું છે. કોને આપવામાં આવ્યું છે? તો કે સ્વરૂપજી સરદારજી ઠાકોર. ત્યારબાદ શ્રીમતી રીવાબા રવિન્દ્રસિંહ જાડેજા, જામનગરના ધારાસભ્યશ્રી છે, તો એમને પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ છે એ રાજ્ય કક્ષાનું જે ખાતું છે એ આપવામાં આવ્યું છે, રીવાબા રવિન્દ્રસિંહ જાડેજા. હવે આપણે વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો કે ગુજરાત રાજ્યમાં અત્યાર સુધી ટોટલ કેટલા નાયબ મુખ્યમંત્રીશ્રીઓ રહેલા છે? તો જુઓ, સૌપ્રથમ જે મુખ્ય નાયબ મુખ્યમંત્રીમાં તો કે ચિમનભાઈ પટેલ અને કાંતિલાલ ધીયા છે રહેલા છે 1972થી 1973ના સમયગાળા દરમિયાન. તે સમયે મુખ્યમંત્રી કોણ હતા? તો કે ઘનશ્યામભાઈ ઓઝા મુખ્યમંત્રી હતા. ત્યારબાદ છે એ નાયબ મુખ્યમંત્રી તરીકે કેશુબાપા એટલે કે વિસાવદરના એવા કેશુભાઈ પટેલ છે એ નાયબ મુખ્યમંત્રી રહેલા છે 1990માં, અને ત્યારે છે એ મુખ્યમંત્રી હતા ચિમનભાઈ પટેલ.
ત્યારબાદ નરહરી અમીન, તો એ છે 1994 થી 1995 સુધીમાં છે એ નાયબ મુખ્યમંત્રી રહેલા છે. ત્યારે મુખ્યમંત્રી કોણ હતા? તો કે છબીલદાસ મહેતા છે એ મુખ્યમંત્રી હતા. અને ત્યારબાદ છે નીતિનભાઈ પટેલ, બરાબર? 2016 થી લઈને સૌથી વધારે જો આમાં ભોગવેલું છે, 2016 થી લઈને 2021 સુધી છે એ સૌથી વધારે ટર્મ ઉપર રહેનારા નાયબ મુખ્યમંત્રી છે. ત્યારે મુખ્યમંત્રી શ્રી કોણ હતા? તો કે સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી સાહેબ. શ્રી હર્ષ સંઘવી, તો એ હાલમાં નાયબ મુખ્યમંત્રી બન્યા છે. ભાઈ 2025 છે એમને કાર્યરત આપ્યું છે અને એમના સમયમાં છે મુખ્યમંત્રી કોણ છે? તો કે ભૂપેન્દ્રભાઈ પટેલ છે એ મુખ્યમંત્રી છે. તો આ અત્યાર સુધીના નાયબ મુખ્યમંત્રીશ્રીઓ હતા, એટલે કે પરીક્ષાની અંદર પૂછાઈ જાય. હવે વિદ્યાર્થી મિત્રો, મંત્રી બનવાની લાયકાત શું હોવી જોઈએ? તો કે ભાઈ જો મંત્રી પદ માટે કોઈ વિશેષ જોગવાઈ નથી, પરંતુ અનુચ્છેદ 164(4માં દર્શાવવામાં આવ્યું છે એ મુજબ વ્યક્તિ વિધાનમંડળના કોઈ એક ગૃહ, વિધાનસભા કે વિધાન પરિષદનો સભ્ય હોવો જોઈએ. બરોબર છે? વિધાન પરિષદ આપણા ગુજરાતની અંદર અસ્તિત્વમાં નથી, પણ જો એમને પદ મેળવવું હોય તો કા વિધાનસભાનો છે એ સભ્ય હોવો જોઈએ, કા વિધાન પરિષદનો સભ્ય હોવો જોઈએ. પણ જો વિધાનમંડળનો જો સભ્ય હોય નહીં તો વધુમાં વધુ કેટલા મહિના સુધી? તો કે 6 મહિના સુધી મંત્રી પદ ઉપર રહી શકે છે. જેનો અર્થ એ નથી કે કોઈ વ્યક્તિ 6-6 મહિના એમ કરીને ગૃહનો સભ્ય ન બને ત્યાં સુધી, પણ વધુમાં વધુ 6 મહિના સુધીનો શબ્દનો પ્રયોગ કરવામાં આવ્યો છે. અને આમના જે શપથ છે એ મંત્રી તરીકેનો કાર્યભાર સંભાળતા પહેલા તેમણે બંધારણની અનુસૂચિ કેટલામી? તો કે અનુસૂચિ 3માં આપેલા નમૂના અનુસાર છે રાજ્યના રાજ્યપાલ સમક્ષ હોદ્દા અને ગુપ્તતાના શપથ લેવાના હોય છે. એક એમનું છે એ હોદ્દાનો શપથ લેવાનો હોય અને બીજો છે એ ગુપ્તતાનો શપથ છે એ લેવાનો હોય છે. ત્યારબાદ છે મંત્રીમંડળમાં મંત્રીઓની સંખ્યા વિશે આપણે વાત કરીએ તો કે ભાઈ મંત્રી બંધારણની અંદર મૂળ બંધારણમાં મંત્રી પરિષદમાં મંત્રીઓની સંખ્યા અંગે કોઈ ખાસ જોગવાઈ નથી, પરંતુ 91માં બંધારણીય સુધારા અધિનિયમ 2003 દ્વારા બંધારણના અનુચ્છેદ 164(1)(a) અંતર્ગત એક એવી જોગવાઈ કરવામાં આવી કે ભાઈ મંત્રીમંડળમાં મુખ્યમંત્રી સહિત મંત્રીઓની કુલ સંખ્યા વિધાનસભાના સંખ્યાની કુલ સંખ્યાના 15%થી વધારે ન હોવી જોઈએ. યાદ રાખજો, પરીક્ષાની અંદર આ વસ્તુ પૂછાઈ ચૂકેલી છે, બરોબર? કે ભાઈ સંખ્યા કેટલી? મંત્રીમંડળમાં મુખ્યમંત્રી સહિત મંત્રીઓની કુલ સંખ્યા વિધાનસભાના ટોટલ કેટલા? તો કે 182 સભ્યો છે, તો એના 15%થી વધારે ન હોવી જોઈએ અને મુખ્યમંત્રી સહિત મંત્રીઓની જે સંખ્યા છે એ 12 કરતા ઓછી છે એ હોવી જોઈએ નહીં. તો આ છે એવો એક મસ્ત મજાનો છે એ અધિનિયમ છે, એના દ્વારા યાદ રાખેલું છે, તો પરીક્ષાની અંદર ખૂબ પૂછાશે, યાદ રાખજો.
રાજ્ય વિધાનમંડળના દરેક મંત્રી વ્યક્તિગત રીતે કોને જવાબદાર છે? તો કે રાજ્યપાલશ્રીને જવાબદાર છે અને સામૂહિક રીતે વિધાનસભાને જવાબદાર છે. આ ખાસ યાદ રાખવાનું છે, પરીક્ષાની દ્રષ્ટિએ આ પ્રશ્ન ખૂબ પૂછાય છે. તો આ છે એ વસ્તુ વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો. તો અહીંયા છે આપણું ગુજરાત રાજ્યનું નવું મંત્રીમંડળ છે એને પૂર્ણ કરીએ છીએ વિદ્યાર્થી મિત્રો. અને સાથોસાથ જનરલ ક્લાસ 3ની લાઈવ બેચ છે કે જે આવનારી સીસી, તલાટી કમ મંત્રી, જુનિયર ક્લાર્ક, GSSSB, GPSSB, PSI, constable માટે છે. આપણે લાઈવ બેચ શરૂ કરી છે. વિજેતા જનરલ બેચનું નામ છે કે જેની અંદર 16 કરતાં વધારે વિષયોનો અભ્યાસ કરવામાં આવશે, 400થી વધુ કલાકના લાઈવ લેક્ચર લેવામાં આવશે, નિષ્ણાત અને અનુભવી ફેકલ્ટી દ્વારા અભ્યાસ કરવામાં આવશે, 3 લેયર ટેસ્ટ દ્વારા સ્વમૂલ્યાંકન કરવામાં આવશે, સરળ ભાષામાં પાયાથી પરીક્ષાલક્ષી અભ્યાસ કરવામાં આવશે, ફેક્ટથી લઈને કન્સેપ્ચ્યુઅલ અભ્યાસ કરવામાં આવશે કે જેની કિંમત શું રહેલી છે? 3999 છે એક વર્ષ માટે. તો ice online એપ્લિકેશન ડાઉનલોડ કરીને આપ અત્યારે જ એનો લાભ લઈ શકો છો. સાથોસાથ બીજી બે નવી બેચ આપણે લોન્ચ કરી છે વિદ્યાર્થી મિત્રો. એક છે તલાટી કમ મંત્રી અને જુનિયર ક્લાર્કની લાઈવ બેચ. આમાં પણ મસ્ત મજાની તૈયારી કરવામાં આવશે. આમની કિંમત પણ 3999 રૂપિયા છે કે જેમને તલાટીની તૈયારી કરવી હોય. અને પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની લાઈવ બેચ આપણે શરૂ કરી છે વિદ્યાર્થી મિત્રો, તો એમની 3999 છે, એ જ કિંમત છે. તો બંને છે, જે વિદ્યાર્થી મિત્રો તલાટીની તૈયારી કરતા હોય તો એ તલાટી જુનિયર ક્લાર્કની બેચ લઈ શકે છે, જે પીએસઆઈ કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય એ પીએસઆઈ કોન્સ્ટેબલની લાઈવ બેચ છે એનો લાભ છે એ લઈ શકે છે. તો અહીંયા સુધી રાખીએ છીએ વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું નેક્સ્ટ લેક્ચરમાં. ત્યાં સુધી આપ દરેક વિદ્યાર્થી મિત્રોને રજા આપજો. લેક્ચર ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આપણી ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરજો. મળીશું નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.